રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનના આવાસ વિભાગમાં ભ્રષ્ટાચાર મુક્ત વહીવટને પ્રોત્સાહિત કરવા અનોખી પહેલ કરવામાં આવી છે. વિભાગના એક અધિકારીએ પોતાની ચેમ્બરની દિવાલોને ગુજરાતના જાણીતા સાહિત્યકાર અને વિચારક ડોક્ટર ગુણવંત શાહના પ્રેરક અવતરણોથી સજાવી છે, જે કચેરીમાં પ્રવેશતા જ સૌનું ધ્યાન ખેંચે છે. આ પોસ્ટરોનો હેતુ માત્ર કચેરીને સુંદર બનાવવા નહીં, પરંતુ અરજદારો અને સ્ટાફને સ્પષ્ટ સંદેશ આપવાનો છે કે અહીં કોઈ પણ પ્રકારનો ભ્રષ્ટાચાર કે ગેરરીતિ સ્વીકાર્ય નથી. ડોક્ટર ગુણવંત શાહના વિચારો પ્રમાણિકતા, જવાબદારી અને નૈતિક મૂલ્યો તરફ પ્રેરણા આપે છે, જે વહીવટી કામગીરીમાં પારદર્શિતાને વધુ મજબૂત કરે છે. કચેરીમાં આવતા નાગરિકો માટે આ પહેલ હકારાત્મક સંદેશ લઈને આવી છે. લોકોનું માનવું છે કે સરકારી કચેરીઓના વહીવટ અંગેનો નકારાત્મક અભિપ્રાય દૂર કરવા આવી પહેલ મહત્વપૂર્ણ સાબિત થઈ શકે છે. સ્ટાફ માટે પણ આ પોસ્ટરો રોજિંદા કાર્ય દરમિયાન નૈતિકતા જાળવવા પ્રેરણારૂપ બની રહ્યા છે. આવાસ વિભાગની આ પહેલ અન્ય શાખાઓ માટે પણ એક સકારાત્મક મોડલ બની શકે છે, જેનાથી સમગ્ર વહીવટી વ્યવસ્થામાં પારદર્શિતા અને જનસેવાની ભાવના વધુ મજબૂત બને.